તો રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયો ધંધુકામાં આકરા પાણીએ દેખાયા. અમદાવાદના ધંધુકામાં રૂપાલાને ઘેરવા માટે ક્ષત્રિય સમાજનું સંમેલન ભરાયું, જેમાં ક્ષત્રિયોએ આગામી કાર્યક્રમ જાહેર કર્યા છે. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજની બાણું સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા, પીટી જાડેજા, યુવરાજસિંહ જાડેજા, રુદ્રરાજસિંહ ઝાલા, તૃપ્તિબા રાહુલ, વિજયસિંહ ચાવડા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તમામ ક્ષત્રિયો એક જ માંગ છે કે ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરે અને બીજા પાટીદાર નેતાને રાજકોટની ટિકિટ આપે. આ સિવાય તેમનો એક પણ મુદ્દાનો વિરોધ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેમની માંગ નથી માની રહી એટલે ક્ષત્રિયો રોષે ભરાયા જોવા મળી રહ્યા છે. આજની બેઠકમાં એલાન કરવામાં આવ્યું છે કે હવે રાજકોટમાં ચારથી પાંચ લાખ ક્ષત્રિયોનું મહાસંમેલન બોલાવવામાં આવશે. એટલું જ નહીં, જો આ લડત સંપૂર્ણ રીતે કાયદાની મર્યાદામાં રહીને લડવામાં આવશે તેવી પણ ક્ષત્રિય સમાજે જાહેરાત કરી છે.
તમને જે મેં સોગન આપ્યા છે એ પરસોત્તમભાઈની ટિકિટ પૂરતા જ આપ્યા છે, બાકી તમે છૂટમાં. તમ જ્યાં મતદાન કરવું ત્યાં, મારો કોઈ પક્ષ નથી, કોઈનો દુપટ્ટો આ ગળે નાખ્યો નથી ચાર માળા સિવાય. અને હાથમાં કડું છે સિંહ વાળું. સુતા અને જાગતા એક જ વસ્તુ કે હું સિંહ છું, હું ક્ષત્રિય છું, હું બાપુ છું, હું આપું છું એટલે બાપુ છું. તો છેલ્લી વાત કરી દઉં કે તમને જો પાંચસો ને બાસઠ રજવાડા આપ્યા હોય, અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઝોલીમાં નાખી દીધા હોય, તો એ પરસોત્તમભાઈ શરમ કરો, શરમ. ખાલી એક ટિકિટ તો આપો. આટલી તમારી એ સત્તાના ભૂખિયાઓ, એને તો હવે શું છે, સિત્તેર વર્ષ થયા ને તો પંચોતેર પછી ટિકિટ ન મળે, એટલે મરણીયો થયો છે. પણ એને ખબર નથી અમે બાવીસ કરોડ મરણિયા થવાના છીએ. બાકી ટિકિટ કપાવવાના એ વાત પાકી. ટિકિટ કાપી છે ને, એવું ન બોલાય. કાયદાના મર્યાદામાં રહેવાનું છે. ગાદી ઊંધા પાટે ચડી જાય, કાયદોને આપણે હમામ આવી જાય, પરસોત્તમભાઈ સાઈડમાં રહી જાય, પોલીસને આપણે ઘર્ષણમાં ઉતરી જાય. આપણી લડાઈ સરકાર સામે નથી, આપણી લડાઈ ખાલી પરસોત્તમભાઈ સામે છે. આજે તો સમગ્ર ભારતની અંદર આજે હું એલાન કરું છું કે આંદોલન ધંધુકા સૌરાષ્ટ્ર ગુજરાત નહીં, સમગ્ર ભારતની અંદર થશે. એટલે જ મહિપાલસિંહ મકરાણાને બોલાવ્યા છે, એટલે જ એટલે જ શેરસિંહ રાણાને બોલાવ્યા છે. જેવું એનું નામ છે એવું શેરસિંહનું કામ છે. એક્સિડન્ટમાં નહીં, એટેક આવે, અત્યારે આવે એટેક, પણ સમાજની સેવા કરતા કરતા મારા છેલ્લા શબ્દો મારા સમાજ યાદ કરે.
અને સમાજમાંથી કોઈ કદાચ મને મારી નાખે તોય પણ એને માફ કરી દેજો. હું અમર થઈ જઈશ પણ સમાજને ફાયદો થશે, સમાજની સહાનુભૂતિનું મોજું ફરી વળશે. આજે સમાજ એક થયો છે ને, મારા ગયા પછી હો ઘણી તાકાતથી આ સમાજ લડશે. હું મરવાનો છું પણ મેદાન નથી છોડવાનો. હું બાપુ છું, જેનો બાપ ફરે એની વાત ફરે ને જેની વાત ફરે એનો બાપ ફરે.
કે અશ્વમેઘનો ઘોડો છે, આની ઉપર કોઈ લગામ નથી અને આનો કોઈ સારથી નથી, એટલે કોઈ બાપ બનવાની કોશિશ ન કરે. આ ઘોડો એ અશ્વમેઘનો ઘોડો છે અને આનો રથી, આનો મહારથી એ ક્ષત્રાણીઓ છે. આનો રથી અને આનો મહારથી એ ક્ષત્રિય સમાજનો એક એક યુવાન છે. કે પરસોત્તમ રૂપાલાભાઈએ રાજકોટનું પોતાનું ઘર ખાલી કર્યું, તો તમારું શું કહેવું છે? એટલે મારા મિત્રએ જવાબ આપ્યો કે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એટલે ટિકિટ આપવી ગમતી નથી, રસિયા રૂપાળાને ટિકિટ આપવી જતી કરવી ગમતી નથી. પણ my dear Parshottam Rupala સાહેબ, આનુ બાંડુ ગાંડુ સમજા થા ક્યા? क्या सोचा था ક્ષત્રિય સમાજ કુછ નહીં કરેગા? અરે ગલત, જબ તક તોડેગા નહીં તબ તક છોડેગા નહીં. અને ક્ષત્રિય સમાજ છે.
આપણે શરમ આવી જોઈએ કે બહેનોને આપણે કોઈ દી ઉમરા ઘરને ઉમરાની બહાર નથી નીકળ્યું. મને લોહી એટલું ઉકળે છે કે આમને રોડ ઉપર આવવું પડે. હું તો એમ કહું છું કે બધા કામ ધંધો મૂકીને પાંચ દી જ્યાં લગી ટિકિટ એની રદ ના થાય ત્યાં લગી કામ ધંધો મૂકીને સ્વાભિમાન એ જ આપણી કમાણી, એ જ આપણી કમાણી છે કે અત્યારે પૈસા એક બાજુ મૂકો, કમાવાનું એક બાજુ મૂકો, અને આપણી કમાણી આપણે અત્યારે સ્વાભિમાનની લડાઈ છે ને આપણે એની ટિકિટ રદ થાય એ જ આપણો વિજય ને એ જ આપણી કમાણી.
તો જામનગર જિલ્લા ભાજપ મહામંત્રીએ રૂપાલાને પત્ર લખ્યો. જિલ્લા ભાજપ મંત્રી પ્રવીણસિંહ જાડેજાએ રૂપાલાને પત્ર લખ્યો છે. સ્વૈચ્છિક રીતે ઉમેદવારી પરત લેવાનો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સતત થઈ રહેલા વિરોધ વચ્ચે સ્વૈચ્છિક ઉમેદવારી પરત લેવાનું કહ્યું. રૂપાલાએ આપેલા નિવેદન બાદ ક્ષત્રિયો છે તેમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો આપ જુઓ, સ્વૈચ્છિક રીતે ઉમેદવારી parshottam rupala લઈ લે તેવો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સતત વિરોધ વચ્ચે આ સ્વૈચ્છિક ઉમેદવારી પત્ર. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.